સંસદ ભવનમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ઉપર ટિપ્પણી થયાનો મામલો ભારતમાં હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ઉપર ટિપ્પણીને લઈ ભારતભરના બહુજન સમાજને ઠેસ પહોંચી છે, જેના પડઘા સુરતમાં પણ જોવા મળ્યા. સુરતમાં બૌદ્ધ સમાજના લોકોમાં આ મુદ્દે રોષ ભભૂક્યો છે. ટિપ્પણી કરવા બદલ ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ બહુજન સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે બૌદ્ધ સમાજના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, પરંતુ તેઓ વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ પોલીસ દ્વારા વિરોધ પ્રદર્શન કરનાર કેટલાક લોકોની અટકાયત કરી દેવામાં આવી હતી. કેમેરા પર્સન સાથે મુન્ના મલબારી, Namo Gujarat News.
જી, મારું નામ ભનુભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન.
ભાનુભાઈ, શું અત્યારે વિરોધ કરી રહ્યા છો, શા માટે?
વિરોધ તો એ છે કે રાજ્યસભાની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પોતે તડીપાર છે, એમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે એ અપમાન અમે સહન કરવાના નથી. આજે પૂરા ભારતની અંદર જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધ પ્રદર્શનને લઈને અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલાર કરી અને અમે શાંતિપૂર્ણ રીતે ધરણા કરવાના હતા, પણ અમારા સાથીઓ જેમ જેમ આવે છે એમને ડબ્બા ભરી અને આ અમિત શાહે પોલીસને આગળ કરી દીધી છે. તો હાલ અમે અહીંયા બાબા સાહેબની પ્રતિમાએ ધરણા કરવા માટે શાંતિ રીતે ધરણા કરવાના છે, પણ અમને ધરણાનો કાર્યક્રમ કરવા નહીં દેતા.
શું માંગણીઓ છે તમારી?
આ આ માંગણી એ જ છે કે જો રાહુલ ગાંધી ઉપર એમના ઉપર કેસ દર્જ થઈ શકતો હોય તો અમિત શાહ ઉપર પણ કેસ દર્જ થવો જોઈએ અને એમનું સંસદ પદ છે એ પણ રદ થવું જોઈએ અને એના ઉપર પણ મુકદમો દર્જ થવો જોઈએ.